તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. ભરૂચમાં ફરી એકવાર ગુરુ શિષ્યના સંબંધને લજાવે તેવી ઘટના સામે આવી છે. ભરૂચની જાણીતી સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના પ્રિન્સિપાલ ફાધર કમલેશ રાવલ પૂર્વ વિદ્યાર્થીની સાથે અણછાજતું વર્તન કરવા મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસના ચોપડે ચડ્યા છે. વર્ષ બે હજાર બાવીસથી વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન એક સગીરા વિદ્યાર્થીને બે વાર હવસનો શિકાર બનાવવામાં આવી હોવાની ફરિયાદ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથકે નોંધાવવા પામી છે. બાળકી શાળાના ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી ત્યારે ફાધર કમલેશ રાવલે બાળકીને તેની ઓફિસમાં બોલાવી હતી અને અયોગ્ય વર્તન કર્યું હતું. જે તે સમયે કિશોરીએ બદનામીના ડરે આ વાત પોતાના પૂરતી મર્યાદિત રાખી હતી. ડિસેમ્બર બે હજાર ચોવીસમાં સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના ગેટ ટુગેધરમાં વિદ્યાર્થીની ગઈ હતી ત્યારે ફરી એકવાર ફાધરે તેને નિશાન બનાવી હતી. ફાધર કમલેશ રાવલની હરકતો હવે હદ વટાવી જતા વિદ્યાર્થીનીએ તેના પિતાને ઘટનાની જાણ કરી હતી. આ સમય દરમિયાન પ્રિન્સિપાલે કેટલાક વાંધાજનક વોટ્સએપ મેસેજો પણ કર્યા હતા. આ તમામ માહિતી સાથે બાળકીનો પરિવાર પોલીસ પાસે પહોંચતા ફાધર કમલેશ રાવલ વિરુદ્ધ પોક્સો એક્ટ બળાત્કારનો ગુનો નોંધાવા પામ્યો છે. બીજી તરફ પોલીસ ધરપકડથી બચવા ફાધર્સ ફરાર થઈ ગયા છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.